અંકલેશ્વરના સુથાર ફળિયામાં પ્રજાપતિ પરિવાર નવરાત્રીમાં માટીના માટલાની ગરબી બનાવી પરંપરા જાળવી રાખી છે. નવરાત્રીના આગમનમાં પંદર દિવસ અગાઉથી જ માટલાની ગરબી તૈયાર કરી તેને કલર કરી આકર્ષક ડિઝાઇન બનાવીને તેનું વેચાણ કરી રહ્યા છે. માટીના છિદ્ર યુક્ત માટલાના અખંડ જ્યોત મૂકી મા અંબાની આરાધના કરવા ગરબી સ્થાપના કરાઈ છે. તેની આરાધના નવ દિવસ માઈ ભક્તો કરી અંતે નર્મદામાં વિસર્જન કરે છે. માતાજીની આરાધના કરવા માટે આસો મહિનાની નવરાત્રીનું વિશેષ મહત્વ છે. આગામી બાવીસ તારીખથી નવરાત્રી પર્વનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે નવરાત્રીના નવ દિવસ માઈ ભક્તો ઘરે એક માટીનો રંગીન ગરબો વિશેષ પ્રકારનો માટલી લાવી તેનું સ્થાપન કરે છે, તેને માતાજીની ગરબી કહેવામાં આવે છે. નવરાત્રીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોવાથી નોરતા પૂર્વ બજારમાં રંગબેરંગી સુંદર માટીમાંથી બનાવેલા ગરબીનું વેચાણ થઈ રહ્યું છે. નવરાત્રીમાં ભક્તો પોતાના ઘરમાં માટીની ગરબી રાખવાની પરંપરા મુજબ ખરીદી કરે છે. પ્રાચીન પરંપરા અનુસાર નોરતા દરમિયાન ભાવિક શ્રદ્ધાથી માટીની ગરબીની ખરીદી કરી નવ દિવસ તેમાં અખંડ દીવો કરી માતાજીની આરાધના કરે છે. આજના આધુનિક યુગમાં સમય બદલાયો છે અને પદ્ધતિ પણ બદલાઈ છે. સુથાર ફળિયામાં રહેતા આશિષ જીતેશભાઈ પ્રજાપતિ વડીલોપાર્જિત પરંપરાગત રીતે માટીના માટલા સહિતના માટીના વાસણોનું વેચાણ કરે છે. નવરાત્રી આગમનના પંદર દિવસ અગાઉથી આશિષ પ્રજાપતિ તેમના પરિવાર સાથે માટીના માટલામાંથી ગરબી બનાવવાની તૈયારીઓમાં લાગી જાય છે અને સૌ પ્રથમ નાની માટલીથી લઈ મોટા માટલાના નાના હોલ પાડવામાં આવે છે. હોલ પાડ્યા બાદ તેના ઉપર અવનવા કલર કરે છે અને બાદ કલર દ્વારા આકર્ષક ડિઝાઇન બનાવીને સુશોભિત કરી ગરબીને વેચાણ અર્થ મૂકે છે. શેરી ગરબા બધા બંધ થતા ગરબીના વેચાણ ઉપર અસર પડી છે. આશિષ પ્રજાપતિને આગામી નવરાત્રીમાં ગરબીનું વેચાણ સારું થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
મારું નામ પ્રજાપતિ વૈષ્ણવી છે. હું ચૌથા બજારમાં સુથાર ફળિયામાં માટલી લેવા દર વખતે આવું છું. જેવી જોઈએ તેવી માટલી લેવા આવું છું. મને ડિઝાઇનવાળી અલગ અલગ જેવી ડિઝાઇનની રેગ્યુલર ભાવમાં મળી જાય છે.
મારું નામ આશીષ જીતેશભાઈ પ્રજાપતિ છે. અમે અહીંયા સુથાર ફળિયામાં રહીએ છીએ અને અમે માટલાનો ધંધો કરીએ છીએ.
દાદાઓના બાપ અને મારા દાદાના સમયનો અમે આ કારોબાર કરીએ છીએ. આ અમે આ નવરાત્રિ દરમિયાન એક મહિના અગાઉથી તૈયારીઓ કરીએ છીએ. ગરબાની માટલીઓ સાદી આવે છે, એમાં કાણા પાડીએ છીએ અને અલગ અલગ પ્રકારના કલર કરીએ છીએ, ડિઝાઇનો કરીએ છીએ. ગ્રાહકની જરૂરિયાત પ્રમાણે એમાં આભલા, લેસ એમની જરૂરિયાત પ્રમાણે તૈયાર કરીને અમે માટલીઓ શણગારીએ છીએ. અને આપણે અહીંયા સોથી ત્રણસો રૂપિયા લગીની રેન્જમાં માટલીઓ વેચીએ છીએ.